પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાની બાળકી ઉંમર વર્ષ 10 ઉપર દુષ્કર્મ આચરનાર અજાણ્યા ઇસમને ગણતરી કલાકોમાં ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સદર ગુનો દાખલ થતા બાળકી ઉપર રેપનો ગંભીર પ્રકારનો ગુનો હોય, આરોપી અંગે કોઈ સગડ મળેલા ન હોય, પોલીસ કમિશનર સુરત શહેરના હોય ગુનામાં સંડોવાયેલ આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવા માટે આપેલ સૂચના અનુસંધાને અધિક પોલીસ કમિશનર ક્રાઇમની સૂચના અને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ 2ના માર્ગદર્શન હેઠળ police inspector DCB police station નાઓની રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોલીસ માણસોની જુદી જુદી ટીમો બનાવી ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા આખી રાત્રિ શહેર વિસ્તારના સીસીટીવી કેમેરા, ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સ્ત્રોતને આધારે આરોપીઓને ઝડપી પાડવાના પ્રયત્નો જારી રાખ્યા હતા. દરમિયાન આજરોજ વહેલી સવારે આરોપી જયસિંહ તે રામેશ્વરસિંહ ગયા પ્રસાદસિંહ કુંભાર પ્રજાપતિ, ઉંમર 38, રહેવાસી જેકે એન્જિનિયરિંગ કંપનીની ઉપર આવેલા રૂમમાં, ત્રિમૂર્તિ વે બ્રિજની પાછળ, વરેલી, કડોદરા, સુરત, મૂળ વતન ગામ માજાઠો પહેલાની ડેરી, ઉત્તર પ્રદેશવાળાને વરેલી મુકામેથી ઝડપી પાડેલ છે. મજકૂર આરોપીની પૂછપરછમાંથી છેલ્લા 20 વર્ષથી સુરત ખાતે રોજગારી અર્થે આવ્યો અને પાંડેસરામાં જુદી જુદી મિલોમાં બેગારી કામ કર્યા બાદ વેલ્ડિંગ કામ શીખી આજથી એકાદ વર્ષ પહેલા વરેલી મુકામે આવેલ જે કે એન્જિનિયરિંગ કંપનીમાં વેલ્ડિંગ કામની મજૂરી અર્થે લાગી ગયેલ. કંપની ઉપર આવેલ રૂમમાં એકલો હતો અને મજકૂર ગઈ 21/12/2023ના રોજ સાંજના સુમારે પાંડેસરા મુકામે કોઈ મિત્રને મળવા માટે આવેલ, પરંતુ તે ન મળતા પરત જતો હતો. તે વખતે ભોગ બનનાર બાળકી ઉપર તેની નજર પડતા તેણી એકલી હોય તેની પોતાની રૂમ ઉપર લઈ જવાનું નક્કી કરી તેને ચંપલ અપાવવાનું બહાનું કરી તેને ચંપલ અપાવી ચાલતો ચાલતો કૈલાશનગર ચોકડી ઉપર આવી ત્યાંથી પેસેન્જર રિક્ષામાં બેસી સહારા દરવાજાને ત્યાંથી બીજી રિક્ષા પકડી વરેલી ખાતે આવેલ તેની રૂમ ઉપર લઈ જઈ આખી રાત્રિ રૂમ ઉપર રાખી દુષ્કર્મ આચરી બીજા દિવસે સવારે રૂપિયા 600 આપી પેસેન્જર રિક્ષામાં બેસાડી સુરત મોકલી આપી હોવાની કબૂલાત કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અજાણ્યા આરોપી વિરુદ્ધ બાળકી ઉપરના રેપના નોંધાયેલ ગુનામાં ખૂબ જ ખંત અને ઝીણવટભરી રીતે તપાસ કરી ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખી આરોપીનો કબજો પાંડેસરા પોલીસ સ્ટેશનને સોંપવા તજવીજ કરી છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 10 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો ગુનો ગઈકાલે નોંધાયેલો. આ બાળકી એકલી રમતી હતી, તે દરમિયાનમાં કોઈ અજાણ્યો ઈસમ એને એના ઘર પાસેથી જ ઉઠાઈને લઈ ગયેલો હતો. પછીથી જ્યારે બાળકી ગઈકાલે મળી આવી ત્યારે એનું મેડિકલ કરાવતા ખબર પડી કે એની પર દુષ્કર્મ આચરવામાં આવેલું હતું અને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. ઘટનાની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચની સમગ્ર ટીમ, તમામ પીઆઈ, પીએસઆઈસ અને તમામ કર્મચારીઓ આ બાળકી ઉપર જે આ દુષ્કૃત્ય કરનારા ઈસમને શોધી કાઢવામાં લાગી ગયેલી અને એક રાતની અથક મહેનત બાદ આરોપીને પકડવામાં સફળતા મળી અને એકે એક નાનામાં નાની ક્લૂને ફોલો કરતાં કરતાં ટીમ આ આરોપી સુધી પહોંચી. જે આરોપી છે એનું નામ જયસિંહ રામેશ્વરસિંહ કુંભાર છે. ઓરિજિનલી યુપીનો રહેવાસી છે અને કડોદરા વરેલી વિસ્તારમાં એક મિલમાં એ કામ કરે છે. 20 વર્ષથી એ અહીંયા રહે છે અને આગળ એ પાંડેસરા વિસ્તારમાં પણ કામ કરી ચૂકેલો હતો. એણે આગળ કામ કરેલું હતું એટલે એરિયાથી એ માહિતગાર હતો અને આ બાળકી જે બહાર રમતી હતી એની એકલતાનો લાભ લઈ અને એને લઈ ગયેલો. એક દિવસ એક રાત એણે એની જોડે રાખેલી અને પછીથી એણે 600 રૂપિયા આપી અને આ બાળકીને એક રિક્ષામાં બેસાડી દીધેલી. ત્યારબાદ જે મેડિકલ થયું અને આખી પ્રોસેસ પૂરી થતાં અમારી ટીમને આને પકડવામાં સફળતા મળી છે. આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.